અમે માનપુર ગામથી આવ્યા છીએ. આજે અમે હારીજ તાલુકાના કુકરાણા ગામે હાલો ભેરુ ગામડેનો જે પ્રોગ્રામ છે, જે બાળકો માટે સાંસ્કૃતિક ગામડાની બધી સાંસ્કૃતિક પદ્ધતિઓ નિહાળવા માટેનો કાર્યક્રમ છે, ત્યાં અમે મુલાકાત લેવામાં આવ્યા હતા. ત્યાં ગામડાની જે જૂની સંસ્કૃતિઓ છે તેના વિશે વિસ્તારમાં માહિતી આપેલી છે. ત્યાં બધી રીતનું ગામડાનું કલેક્શન છે અને અહીંયા એક સ્ટોલ છે જેમાં રાજા મહારાજાઓથી લઈ બ્રિટિશ શાસન સુધીની જે ચલણી નોટો, જે ચલણી સિક્કા હતા તેનું અદ્ભુત કલેક્શન છે. અમને જોઈને ખૂબ જ આનંદ થયો. આજ સુધી અમે આવું કલેક્શન કોઈ દિવસ જોયું નથી. અને આ કાર્યક્રમ પણ ખૂબ સરસ છે, જે બાળકોને શીખવે છે કે આપણી સંસ્કૃતિ શું છે.
શું નામ છે? શું નામ છે આપણું? કયા ગામથી?
મારું નામ પટેલ ધ્રુવ છે, માનપુર ગામથી આવું.
હાલો ભેરુ ગામડે બાળકો માટે સમર કેમ્પનું આયોજન હતું. એમાં પહેલો 2023માં થયો હતો, જે રવાજ મુકામે થયો હતો. બીજો 2024માં જૂના માંકા ગામે થયો હતો અને ત્રીજો જે છે એ 2025નો કુકરાણા ગામમાં થયો છે. કલરવાળા પંજા કરાવડાયા હતા, બીજામાં સિગ્નેચર્સ કરાવડાવી હતી અને આમાં થંબ પ્રિન્ટો કરાવડાવી છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval Appliances, Anam Ring Road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.